વડાલીના પતિએ તીક્ષ્ણ હથિયાર વડે પત્નીને મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી હતી. વડાલી પોલીસે હત્યારા પતિને ઝડપી લઈ જેલ હવાલે કર્યો હતો.
sabarkantha જિલ્લાના વડાલીમાં બુધવારના રોજ સવારે સગરવાડા વિસ્તારમાં રહેતા સગન મગનભાઈ અને તેમના પત્ની સગર લક્ષ્મીબેન મગનભાઈ વચ્ચે કોઈ કારણોસર બોલાચાલી થતા પતિ મગનભાઈ એકાએક ગુસ્સે થઈને તીક્ષ્ણ હથિયાર વડે પત્ની ઉપર હુમલો કરીને ગળું કાપી નાખતા ચકચાર મચી ગઈ હતી, જેને લઈને તેમની પુત્રી બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને ઘટનાને લઈને વડાલી પોલીસને જાણ કરતા પીએસઆઈ જે એમ રબારી સ્ટાફ સાથે તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હત્યારા પતિને દબોચી લઈને જેલ હવાલે કર્યો હતો. ત્યારબાદ પોલીસે ઘટનાનું પંચનામું કરીને મહિલાની લાશને પીએમ અર્થે વડાલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જ્યારે ઘટનાને લઈને સમગ્ર સગર સમાજના લોકો દોડી આવ્યા હતા, પરંતુ હત્યાનું સાચું કારણ પોલીસ તપાસ બાદ બહાર આવશે. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Vadali.